ઝઘડિયા ખાતેથી ઝડપાયેલા આઈએસઆઈ હેન્ડલરમાં જાસૂસી કરનાર પ્રવીણકુમાર મિશ્રાને લઈ સીઆઈડી ક્રાઇમની ટીમ અંકલેશ્વર અને ઝઘડિયા ખાતે સ્થળ તપાસ શરૂ કરી હતી. આઈએસઆઈના હેન્ડલર માટે જાસૂસી કરતા મૂળ બિહારનો ઈસમ અંકલેશ્વર રહી ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલા હિન્દુસ્તાન specialist chemical limited general manager તરીકે નોકરી કરી રહ્યો હતો, જે પ્રવીણકુમાર મિશ્રાને પાકિસ્તાન ઇન્ટેલિજન્સ એજન્સીના ઓપરેટિવ દ્વારા દોરી સંચાર કરી ભારતની આંતરિક સુરક્ષાને તોડવા ભારત દેશના સુરક્ષા દળો તેમજ ભારતીય સુરક્ષા દળો સાથે સંકળાયેલા ભારતની મિસાઇલ સિસ્ટમ અને તેનો પાર્ટ્સના રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કંપનીની અત્યંત ગોપનીય માહિતી પહોંચાડી હતી. જે પ્રવીણકુમાર મિશ્રાને 3 દિવસ પૂર્વ એક મહિનાની વોચ બાદ સીઆઈડી ક્રાઇમ ટીમ ઝઘડિયા ખાતેથી ઝડપી પાડ્યો હતો અને કોર્ટમાં રજૂ કરતા 14 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. જે રિમાન્ડ દરમિયાન પોલીસે પ્રથમ આજરોજ ઝઘડિયા ખાતે આવેલા હિન્દુસ્તાન સ્પેશિયાલિસ્ટ કેમિકલ્સ લિમિટેડમાં સર્ચ કર્યું હતું, જ્યાં કંપનીનું જે કમ્પ્યુટર ઉપયોગ કરતો હતો તેના સીપીયુને સીઝ કરી સાથે સ્થળ પંચકેસ કરી ટીમ લઈ આવી હતી. સાથે જ અંકલેશ્વર ખાતે રાગીણી ચોક ભટકોદરા ખાતે આવેલા પટેલ પાર્કમાં તેના રૂમમાં પણ તપાસ કરી હતી, જ્યાં અડધા કલાક સુધી સર્ચ કર્યા બાદ ટીમ પ્રવીણકુમાર મિશ્રાને લઈ અમદાવાદ રવાના થઈ હતી. જ્યારે પ્રાથમિક તેમના ઘરમાં સર્ચમાંથી પોલીસે કોઈ સામાન જપ્ત કર્યો ના હતો. પોલીસે ક્યાં ક્યાં અધિકારી જોડે તે સંપર્કમાં હતો તેની હવે તપાસ શરૂ કરી છે.